વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે યુવરાજ 215 મીની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે લખમણભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, battery નવી, છત્રી નવી, ટાયર સારા, GJ 16 passing. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરનું મોડલ 2014, 2015, વન ઓનર. ટ્રેક્ટરની કિંમત 1,65,000 અંદાજિત કિંમત રાખેલી છે. ત્યારબાદ જયંત થ્રેસર જોઈ રહ્યા છો, તે પણ લખમણભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે થ્રેસરની કન્ડિશન જોઈ શકો છો. કંપની કલરમાં થ્રેસર છે, ટાયર બંને સારા, ઓછું વાપરેલું થ્રેસર લખમણભાઈને વેચવાનું છે. થ્રેસરની કિંમતની વાત કરવામાં આવે તો 1,10,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ બંને વાહન તમને ક્યાં જોવા મળે છે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને ભાડાસી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક લખમણભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે લખમણભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.